કઈક વાપવાની જરૂર છે ને બાપુ એની વાત આ મા પ્રસંગ છે એટલા માટે હું એવો અભિમાન અહંકાર નથી કરતો આ સંતો ની હાજરી છે ને સંતો ની કૃપા છે એટલા માટે મારે તમને કઈક એટલે અમારા ગુરુ કેતા એ કે પચાસ હો માળા બેઠા હોય ને એમાં તું તારે દિલ થી હા ખા કરજે આમાં એકાદા વાગી જાય

હવે ઈ માયું જો રોટલા વગર ની આટા મારતી હોય તો પછી શું બાપુ દાણા જોરાવાના શું નડતું હોય છે શું નડતું છે મરો નડે શું તમે કરેલા તમને નડે માં છે તો બાપુ માં છે માં ના ઋણમાંથી તમે નો એક તમને કહો એક લોહી નું જો દૂધ બનાવીને તમને મને પાય ના દુનિયામાં જો આવડા મોટા કરતા હોય એને જો બટકુ રોટલો ન મળે તો જિંદગીમાં કોઈ દી ગાડી નો હાલે પાટે હાલતી છે ભલામણ મારી કોઈ ભલામણ નથી તમે મંદિરે જાઓ તીર્થે જાઓ જાત્રાએ જાઓ પૂન કરો દાન કરો તમને મોજ આવત કરો ન કરો તો કઈ મારી એક જ ભલામણ છે માં ને બાપને બે ટાઈમ સારો રોટલો દેજો જિંદગીમાં કોઈ દી કાંટો નો વાગેરા કરવાની જરૂર છે પછી બધા જાય ભૂવા પાય ભૂવા બેઠા હોય લાય શું થયું છે અમને કઈક નડે અમને કઈક નડે એ પાંચ તો તૈયાર અમારા દિન તો તૈયાર લઈને બેઠા હોય વેણ ને વાસા ન હોય લાય પાછા વેણ ને વાસા મસ્તા જ હોય ગમે એટલાનું મટ્યું હોય કઈ છે નિરામ

સાધુ થઈ જવું હું બાવો થઈ જવું એમ કે કોઈ કે દરબાર થવું ફરવાડ થવું રબારી થવું કે કોઈ અને બીજા કોઈ થવા દે અને વિશાળ સંતોના બાપુ દરિયા જેવા દિલડા એને કોઈ દી બાપુ સમાજમાં કોઈ દી વિરોધ ન કર્યો એટલે સંતોને વાણી બનાવવી પડે કે જાતિ ને પૂછીએ સંત કઈ ને પૂછી લીજીએ જ્ઞાન પડા રહે મ્યાન કોણ મોલ કરો તલવાર બાપુ અમારા સમાજમાં કોઈ દી નાચ જાત નહીં પૂછવાની

અને હવેલી ઉતારી અને પછી આમ હાલતો થયો પછી તોરલ ને કે છે કે તોરલ હવે તમારે આવું હોય તારે જાડેજો હાલતો થયો સુજા અને સુલક્ષણા તારા હાડ માં નો આવી હલકી વાત આવા નર ને કેમ મોડા મળીએ જાય મારે સર્ગાપુર નો સાથ વાહ જાડેજા વાહ બાપુ વાણી એમ નામ નો બને જ્યાં જ્યાં વાણી બની છે ને ત્યાં વાતું પડી છે અરે સંતો બાપુ વેદના છે સંતો વાણી તમે જો સંતો તો હોય બાપુ ની વાણી કે જેને જેને કહું એ કયું નો માને મૂર્ખો ગણી મને મારે છે લાતું નથી રહેવાતું હવે નથી રહેવાતું

દુનિયામાં હજી તમારો જન્મ નથી થયો બાપુ સંતો ની ટકોર તો બાપુ આપણા કરે આદલ તો અંતરમાં મારા બાપ ભજન કરો તો બેટે આ જબુમાં એના ઘરે હું બાપુ કાળજુ ફાડી નીકળી જાય મને જ કે છે માનતા જીવનમાં ઉતારવું અઘરું છે અને જો જીવનમાં ઉતરી જાય ને તો આ જીરવું બધા કરતા અઘરું છે આ જીરવાય નહીં એટલા માટે હું કનશ્યામભાઈ ને કહું છું કે ભગવાન તમને શક્તિ આપે પણ આ તો છે ને પાંચસો જણા આવશે આ બાપુ ની આપણે જોઈએ ક્રોધ કર્યો કોઈ તડામાર કરી ગયો ફૂટી ગયો હોય રૂટાઈ ગયો હોય તો કે તો આયલ્યા કરે આય કરે નિર્મળ જેનો સંત હમણાં વાણીમાં કીધું ને સાચા સંતોની માથે શું ગળામાં પાટિયા લઈને ફરતા હોય છે કે હાચા હાના ફોટા એની નિર્મળતા બાપુ એવી હોય સંત ની શું ભૂમિકા હોય ભલામા કાયા જેની કુબડી હોરઠ રતન ની આ ધરતી છે ને તો બાપુ શું વાત કરી ખટારો લઈને બધે રખડ્યો નથી દેખાડતા એમાં ના દે આપણી ધરતી જ બાપુ એક એવી છે તમે જો રામદેવજી ક્યાં જન્મ ક્યાં વી આવ્યા મીરાબાઈ ક્યાં જન્મીને ક્યાં વ્યા કૃષ્ણ પરમાત્મા ક્યાં જન્માન ક્યાં વી આવ્યા

તે દી હારી મેળીઓ બાપુ મહાપુરુષો તો તમને મને શબ્દ માં ખુબ શાંત કરી છે ગંગા સતી ની વાણી એવું કે છે કે પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા એનો બતાવવું તમને દેશ કેવો હોય છે કારણ આ બધું છે ને નથી સમજુ ને બાપુ ઉપર મંથન કરવું પડે એકવીસ એક મિનિટ ના પંદર આઠસો અને છસો થાય ગંગા સતી હિસાબ અને સ્વર છે ને જ ઈશ્વર છે બોલે બીજો નઈ પરમેશ્વર છે પોતે અકલ મઠા હું બોલું છું તમારા કાન ઉધી સંભળાય છે દેખાય છે એ નથી દેખાતું ને ઈ જેથી મને દેખાય તેથી પછી હું નહીં દેખો આ જોવા હાટું મચું છું બાકી મારે તમને કોઈ વેરાગ નથી લગાડવું આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ